ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરે. ભાગ્ય વગર મળે નહીં સપનામાં સત્સંગ, કૃપા થાય રઘુનાથની તો પછી આવે ભક્તિ તણો એને રંગ. એક નગરની અંદર એક અતિ ધનવાન માણસ રહે અને એ ધનવાન માણસ કે જેને પૈસાનો કોઈ તૂટો નહીં, પણ પૈસાને નકરા કાંઈ કામ ન આવે, એ પૈસાને કોક સામે વાપરવા વાળો જોઈએ. એટલે વાપરવા વાળો જો છોકરા હોય તો વાપરે, નકર કોઈ વાપરે નહીં. એટલે ધનવાન માણસને શેર માટીની ખોટ એટલે સંતાન એકય નહીં. પૈસા ઘણા પણ સંતાન વગર બે માણસ જ રહીએ. એમાં ઘણા એને ઓલા ઉપાય કર્યા, પણ એ કઈ ઉપાય કાંઈ કામ આવ્યો નહીં. એટલે ઘોર જંગલની અંદર એક અઘોરી સંત હતા, એની પાસે ગયો અને કીધું કે બાપુ, મારે બહુ દુઃખ છે. કે શેનું દુઃખ બેટા? કે મારા ઘેરે સંતાન નથી, મારે પુત્રની પ્રાપ્તિ માટે કાંઈ કરવું છે અને મેં એવું સાંભળ્યું છે કે જ્યાં સુધી પુત્ર પિંડદાન ન કરે ત્યાં સુધી આ મનુષ્યના જીવનને મોક્ષ મળતો નથી. તો બાપુ, મારે પુત્ર પ્રાપ્તિ માટે કોઈ પણ ઉપાય તમે મને સીંધો, કોઈ પણ ઉપાય બતાવો, તે હું કરવા તૈયાર છું. એટલે જે સંત મહાત્મા હતા, બહુ દયાળુ હતા, એને એક મંત્ર દીધો કે આ મંત્રનો જાપ કરીશ એટલે તને ભૈરવ દાદા પ્રસન્ન થશે. હવે આ ધનિક વ્યક્તિ તો મંત્રને લઈ અને સિદ્ધ કરવા માટે થઈને તપ કર્યું. ઘણી તપસ્યા કરી એટલે દાદા પ્રસન્ન થયા. દાદાએ કીધું કે શું જોઈશે બેટા તારે? એટલે કીધું કે દાદા, મારે એક પુત્રની પ્રાપ્તિ માટે તમારી આ પ્રાર્થના કરી છે, તમારી સેવા ચાકરી કરી છે, તમારું તપ કર્યું છે. એટલે ભૈરવ દાદાએ કીધું કે બેટા, તારા ભાગ્યની અંદર પુત્ર તો નથી, પણ છતાં તે મારી તપસ્યા કરી છે એટલે હું તને કોઈ પણ કારણસર એક પુત્ર આપીશ, પણ એ તારે પુત્રની બદલીમાં મને એક શેર ગાયની માટી આપવી પડશે. ગાયની માટી એટલે ગાયનું માંસ, એટલે ગૌ હત્યા કોઈ દી કરાય નહીં. પણ ગરજ હોય, ગરજને કાંઈ અક્કલ ન હોય, એટલે આને ઉતાવળમાં ઉતાવળમાં ધનિક વ્યક્તિ જે હતો ને એને કહી દીધું કે હા, કાંઈ વાંધો નહીં દાદા. એટલે એક મહિનો થયો, દાદા તો પ્રસન્ન થઈને જતા રહ્યા. એને તો વચન આપી દીધું. વચન પ્રમાણે આને પણ સામે વચન માંગ્યું હતું કે એક શેર ગાયની માટી હું તમને દઈશ. આ બે સામે સામે વચને બંધાણા એટલે આને ત્યાં પોતાના ધર્મપત્નીને સારા દિવસો દેખાવા લાગ્યા. એક મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 5 મહિના ને 6 મહિના, 7, 8 ને 9 મહિના જ્યાં થયા ત્યાં દેવ જેવો, દેવના ચક્ર જેવો એક દીકરો તેના ઘેરે પારણિયામાં ઝૂલવા લાગ્યો. હવે પારણિયામાં ઝૂલવા લાગ્યો એટલે દીકરો 1.25 મહિનાનો થયો એટલે ભૈરવ દાદા આવ્યા પોતાની ઉઘરાણી કરવા. ધનિક માણસને બોલાવીને કીધું કે ભાઈ, તારે મને શેર માટી દેવાની છે ગાયની, એટલે ગાયનું માંસ દેવાનું છે, તો એનો કાંઈક ઉપાય કર. ત્યારે આને ભાન આવ્યું, ઓહો, મેં તો હવે આને વચન દઈ દીધું છે ને આપણે તો વૈષ્ણવ સાધુ કહેવાય, વૈષ્ણવ, હવે આપણે તો ગાયની હત્યા કરાય નહીં. ગાયની હત્યા ના કરો તો ગાયનું માંસ દેવું કેમ? એટલે કીધું કે પ્રભુ અત્યારે નહીં, પણ છોકરો મોટો થશે ને ત્યારે હું તમને ગાયની માટી દઈશ. એમ કરી અને ભૈરવ દાદાને રવાના કર્યા. આપણે કેમ દાણા જોઈને કંઈક ભાઈ વદાડ મૂકી દ્યો, એટલે વદાડ મૂકે જાય. એમ કરતા કરતા છોકરો તો જુવાન થયો, 18-19 વર્ષનો થયો. એટલે વળી પાછા ભૈરવ દાદા આવીને ધનિક વ્યક્તિને કહેવા લાગ્યા કે ભાઈ, હવે છોકરો તારો 18 વર્ષનો થયો છે, કાલે સવારે એના લગ્ન થશે, તો હવે તું મને ગાયની માટી વચન પ્રમાણે તારે આપવી પડશે. હવે આને પાછો વિચાર કર્યો કે હવે તો આ પાછું ઊભું ને ઊભું રહેશે, એટલે એને ભૈરવ દાદાને કહેવા લાગ્યું કે ભૈરવ દાદા, હવે થોડાક દી ખમો. આમ વદાડ કરી જાય એમાં એક દિવસ ભૈરવ દાદા આવીને ખીજાણા કે ભાઈ, હવે તારાથી કાંઈ નહીં થઈ શકે, માટે લાય હું તારા છોકરાને પાછો જ્યાં લીધો છે ત્યાં પાછો મૂકી આવો, એટલે કે એનું મૃત્યુ કરી નાખું.
હવે એને જ્યાં મારવાની બીવરાણી બતાવી એટલે ઓલો વૈષ્ણવ જેવો જે ધનિક ભક્ત હતો ને એ બે હાથ જોડીને ભૈરવ દાદાને કહેવા લાગ્યો કે પ્રભુ, મેં તમને વચન દઈ દીધું હતું, પણ મારે ત્યારે ગરજ હતી એટલે મેં વચન દઈ દીધું હતું, પણ ત્યારે મને ખબર નથી કે આ ગાયની માટી એટલે ગાયનું માંસ હવે હું તમને ક્યાંથી લઈ દઉં. હવે તમને જેમ ઠીક લાગે ને એમ કરો, હું તમને ગાયની માટી તો દઈ નહીં શકું, ગાયનું માંસ હું તમને દઈ નહીં શકું, ગાયની હત્યા હું કરી નહીં શકું. માટે પ્રભુ, હવે તમે મને કાંઈ રસ્તો બતાવવો હોય તો ભલે અને દીકરાનું મૃત્યુ કરવું હોય તો ભલે, બે તમારા હાથની અંદર વાત છે. આવી નિર્મળ વાણી જ્યાં ભૈરવ દાદાએ સાંભળીને એટલે તરત જ ભૈરવ દાદા કહેવા લાગ્યા કે ભાઈ, તું એક કામ કર, તારા ગામની અંદર આજે એક દીકરીના લગ્ન છે. હવે આ દીકરીના લગ્ન દીકરીના બાપે પૈસા લઈને કર્યા છે. દીકરીના પૈસા જે ખાય, દીકરીનો પૈસો એ ગાયની માટી બરોબર કહેવાય. એટલે તું એક કામ કર, ત્યાંથી જે રસોડું છે ને ત્યાંથી એક શેર મને અનાજ લઈ આવી દે, એટલે ગાયની માટી બરોબર ગણાઈ જશે. કે કાંઈ વાંધો નહીં. આ તો ગયો ધનિક માણસને બધાએ જોયો એટલે ઓલાએ તો સાના માના પૈસા લીધા હોય, દીકરીના પૈસા આમ ન લે પણ વાહેલા બાયણે લે, આમ કે આપણે કાંઈ નથી કરવાનું, આનું વેવાઈને કીધું હોય 50,000 દેજો, જાજા નહીં. એટલે આ દીકરીનો પૈસો હતો એનું બધું લઈ આવેલા. એટલે આને કીધું કે ભાઈ મારે એક શેર લોટ જોઈશે. એટલે એક શેર લોટ આવડા ધનિક વ્યક્તિ હતો એ લઈ અને ભૈરવ દાદા પાસે આવ્યો. ભૈરવ દાદાને જ્યાં અર્પણ કર્યો, જ્યાં પોટલી ખોલી તો એની અંદરથી માંસ જેવા લોચા નીકળ્યા. એટલે કે પ્રભુ આ શું? એ કે બીજું કાંઈ નથી, પણ જે દીકરીનો પૈસો રહ્યો ને એ ગાયની માટી બરોબર કહેવાય અને ગાયનું લોહી કહેવાય. એટલે આ ગાયનું લોહી દીકરીનો પૈસો લીધા વગર હું તો બધાને એમ કહું છું કે દીકરી કંકુ કન્યા દેવી જોઈએ. કંકુ કન્યા કેને કહેવાય કે દીકરીના ઘરનો પૈસો પણ આપણા ઘરની અંદર આવવો ન જોઈએ. તો મારી બધાને વિનંતી છે કે દીકરી માથે ભાર, તમે પૈસા લ્યો તો એ ભાર દીકરી ઉપર જ છે. વેવાઈને એમ કહો કે 1 લાખ દેવાના, એટલે એ તો બિચારો ગમે એમ કરીને દે, એના છોકરાને પરિણામો હોય એટલે. પણ એ ભાર આપણી દીકરી ઉપર જ હોય, કારણ કે આપણી દીકરી લગ્ન કરીને ત્યાં જાય એટલે એ લાખ રૂપિયા વ્યાજે લઈ આવ્યા હોય એ આ દીકરીને આપણા જમાઈ માથે હોય કે ભાઈ તારા લગ્નમાં 1 લાખનો ખર્ચો થયો છે ને 1 લાખ આ દીધા, 2 લાખ તમારે દેણું છે, તો એ દેણું કરવા કરતા આપણી દીકરીને જે મળે તે અને આપણને જે મળે તે લઈ અને પોતાના સાસરે વિદાય કરવી, એવી મારી તમને સર્વેને પ્રાર્થના છે. કોઈ દી દીકરીનો પૈસો ન લેવાય.